નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, બપોરના મહત્વના હવામાન સમાચાર. ગુજરાતમાં હજુ પણ અડતાલીસ કલાક ભારે વરસાદનો ખતરો. આગામી સમયમાં કેવો વરસાદ નોંધાય છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારે એક વાગ્યાની અપડેટમાં પોરબંદર, જુનાગઢ, ભાણવડ, ગોંડલ, રાજકોટ, જસદણ, ચોટીલા, બોટાદ, અમરેલી, જામનગર, સલાયા, દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વેરાવળ, ઉના, મહુવા, અલંગ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, વ્યારા, આહવા, નવરંગપુરા, બોટાદ, જસદણ, સુરેન્દ્રનગર, કુંડા, વિરમગામ, ધોળકા, અમદાવાદ, નડિયાદ, કપડવંજ આજુબાજુના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓખા, નલિયા, જામનગર, ગાંધીધામ, હળવદ, રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, મહેસાણા, વડોદરા, સુરત, વલસાડ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આઠ વાગ્યાની અપડેટમાં રાજકોટ, હળવદ, ભાવનગર, મહુવા, જુનાગઢ, પોરબંદર, ઓખા, જામનગર, રાજુલા, વેરાવળ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાત્રિની અપડેટમાં ઉના, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, જામનગર, ઓખા, નલિયા, ગાંધીધામ, હળવદ, ભાવનગરમાં છૂટાછવાયા ઝાપટાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આવતીકાલે દ્વારકા, સલાયા, ભાણવડ, જામનગર, માંડવી, ગાંધીધામ, મોરબી, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલાના તમામ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આગામી અડતાલીસ કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. બાર વાગ્યાની અપડેટમાં મહુવા, અલંગ, ભાવનગર, ઉના, વેરાવળ, રાજુલા, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, જામનગર, સલાયા, નલિયા, ખાવડા, સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, ઉદયપુર, મચ્છોર, દાહોદ, વડોદરા મધ્યમ પ્રકારનો વરસાદ રહેશે. પાંચ વાગ્યાની અપડેટમાં ઉના, ભાવનગર, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, જામનગર, ઓખામાં ધીમી ધારે મધ્યમ પ્રકારનો વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. હળવદ, ગાંધીધામ, ખાવડા, નલિયા, સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા, ડુંગરપુર, દાહોદ, ઉદયપુરમાં મધ્યમ પ્રકારનો વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.